અરવલ્લી માલપુર બસ સ્ટેશનમાં સફાઈ કામદારને છૂટા કરાતા ધરણા યોજાયા. સફાઈ કામદારોને પરિવારજનો બસ સ્ટેશનમાં આંદોલન પર. એજન્સી બંધ થતા સફાઈ કામદારને છૂટા કરાયા. માલપુર બસ સ્ટેશનમાં સફાઈ કામદારને છૂટા કરાતા ધરણા યોજાયા. સફાઈ કામદાર અને પરિવારજનો બસ સ્ટેશનમાં આંદોલન પર. એજન્સી બંધ થતા સફાઈ કામદારને છૂટા કરાયા. બસ સ્ટેશનમાં મંજૂરી વગર સૂત્રોચ્ચાર કરાતા પોલીસે દોડી આવી. માલપુર પોલીસે બસ સ્ટેશનમાં આંદોલન કરનાર તમામની અટકાયત કરી.
હું માલપુર ગામ, હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા 10 વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.
માલપુર બસ સ્ટેશનની અંદર વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા. એજન્સી બંધ થતાં જ ડેપો દ્વારા ફક્ત એક જ સફાઈ કામદારને અહીં મૂકવામાં આવ્યા છે અને બીજા સફાઈ કામદારને છૂટા કરવામાં આવ્યા છે. ખરેખર આ તાનાશાહી હિટલરી લાગી રહી છે ડેપો મેનેજરની. જે ધનસુરા ડેપો છે, બાયડ ડેપો છે, મેઘરજ ડેપો છે, ભિલોડા ડેપો છે, ત્યાં ડબલ ડબલ સફાઈ કામદાર રાખવામાં આવ્યા છે. ફક્ત અહીંયા જ એક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. જ્યારે gujarat વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ સફાઈ કામદારો હક અધિકાર માટે અમે ધરણા પર બેઠા છે અને અહીં કંટ્રોલરના જે અધિકારી છે, વારંવાર સફાઈ કામદારો ઉપર હાથ ઉપાડવામાં આવ્યા છે. જ્યારથી આ કંટ્રોલર આવ્યા છે ત્યારથી માનસિક ટોર્ચર આ બેનને અને ભાઈને આપવામાં આવે છે. તો ખરેખર આ કંટ્રોલર સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી સરકારશ્રીને, નામદાર કોર્ટને પણ આદેશ છે. જ્યાં સુધી સફાઈ કામદારનો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.